રાજ્યના સાડા ચાર લાખ કર્મચારીઓ પડતર પ્રશ્નો મુદ્દે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. વર્ષ બે હજાર બાવીસમાં થયેલા સરકાર સાથેનું સમાધાન પૂર્ણ નથી થયું માટે અલગ અલગ દસ મુદ્દાઓની માંગ સાથે આંદોલન કરશે. આ અંગે કર્મચારી મહામંડળ ગુજરાતના પ્રમુખ સતીશ પટેલે માહિતી આપી હતી.
લડવાના છે.
સતીશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. અત્યારે તમામ રાજ્યના મંડળોએ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, પંચાયત મહાસંઘ, તલાટી, આરોગ્ય સચિવાલય અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક, રાજ્યના તમામ મંડળોએ એકી અવાજે આંદોલન સરકાર સામે આપ્યું છે. અને આંદોલન આપવા માટે બે હજાર બાવીસમાં જ્યારે સરકાર જોડે જે સમાધાન થયું, માનનીય મંત્રીશ્રીઓની પાંચ મંત્રીશ્રીઓની કમિટી બની હતી, એ કમિટીમાં જે સમાધાન થયેલ એ પ્રશ્નો જો બે વર્ષનો સમય થયો છતાં આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. અને આ વખતે દસ મુદ્દા સાથે આંદોલન છે. એમાં સાતમા પગાર પંચના ભથ્થા, ગરબાડું, ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવી સમગ્ર રાજ્યમાં, એના માટે છે. અને એક ચાર બે હજાર પાંચ પહેલાં સરકાર સાથે જે સમાધાન થયું હતું કે એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીની જૂની પેન્શન યોજનામાં સમાવ, આ મુદ્દાઓ સાથે આ આંદોલન આપવામાં આવ્યું. સત્તરમી તારીખે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે પેનડાઉનનો અને ઓનલાઈન કામગીરીથી દૂર રહેવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. અને આ રાજ્યના કર્મચારીઓને એવી આશા છે કે માનનીય વડાપ્રધાન સાહેબના જન્મદિવસે ગિફ્ટ તરીકે મળી, બર્થડે ગિફ્ટ તરીકે, અને રાજ્યના કર્મચારીઓના મોઢા પર ખુશી આવે એવી આશા સાથે આ આંદોલન આપવામાં આવ્યું છે. અને ઓક્ટોબર મહિનામાં છ દસ